દાખલા નંબર ત્રણ હતો, બોલો રકમ.
બગીચામાં એક લપસણી છે.
ચલો ધ્યાન આપો. દાખલા નંબર ત્રણમાં તમને એવું કીધું છે કે એક બગીચાની અંદર એક લપસણી છે અને એ એક બાજુની દિવાલ કોઈક રંગથી તેને ઉપર રંગ કરી અને એના ઉપર લખ્યું છે keep the park green and clean. બરોબર, આવું લખેલું છે. દાખલા તરીકે હું એક લપસણીનો સિમ્પલ શેપ બનાવી દઉં છું, જે કેવા આકારનો છે? ત્રિકોણ આકારનો છે. કેવો છે? ઓકે, તો ત્રિકોણ આકાર આપણે લઈ લઈએ. અહીંયા બુકમાં આપે છે એ પ્રમાણે એનો શેપ લઈ લઈએ.
સાહેબ, તમે દાખલો શીખવાડ્યો તો.
હા, વાંધો નહીં. બરાબર, લપસણી છે, આ એની સીડીઓ છે, એટલે એ રીતનો શેપ આપ્યો છે. બરાબર, સમજજો આ રીતે. ઓકે, અને આ ભાગ છે એનો સ્લાઇડવાળો ભાગ, જેમાં આપણે લપસણી કહીએ છીએ ને. ઓકે, હવે અને આ જે દિવાલ દેખાય છે તમને, આ ત્રિકોણાકાર દિવાલ. ઓકે, આ ત્રિકોણાકાર દિવાલની ઉપર રંગ કરીને એના ઉપર લખ્યું છે keep the park clean and green. Keep the park clean and green, બરાબર, આવું લખ્યું છે અને એના ઉપર રંગ કરેલો છે. ઓકે, હવે અહીંયા કીધું છે જો દિવાલની બાજુઓનું માપ પંદર સેન્ટીમીટર સોરી પંદર મીટર, અગિયાર મીટર અને છ મીટરની છે, એટલે કે આ માપ તમને આપ્યું છે અગિયાર મીટર, આ માપ તમને આપ્યું છે છ મીટર અને આ નીચેનું માપ તમને આપ્યું છે. ચલો, ત્રિકોણની ત્રણ બાજુઓ મળી ગઈ અને હેરોનનું સૂત્રનો ઉપયોગ કરીને ત્રણેય બાજુ જાણતા હોય તો ક્ષેત્રફળ શોધી શકાય. બસ, તો આ જે દિવાલ તમને દેખાય છે, દિવાલ એ બીજું કાંઈ નહીં પણ એક ત્રિકોણ છે. શું છે? ત્રિકોણ. અને આપણે એનું ક્ષેત્રફળ, એ દિવાલનું ક્ષેત્રફળ શોધવાનું છે. બરોબર. ઓકે, તો હેરોનનું સૂત્ર શું છે ભાઈ?
વર્ગમૂળમાં એસ કૌંસમાં
ઓકે, દાખલા નંબર ત્રણ, દસ પોઈન્ટ એક. તો સૌપ્રથમ તમને જે ત્રણ બાજુઓ આપી છે, એકને એ કહીએ, એકને બી કહીએ ને એકને સી તરીકે દર્શાવીએ. ઓકે, ત્રિકોણાકાર લપસણીની બાજુઓ એ બરાબર કેટલા આપી છે? અગિયાર મીટર. કેટલી આપી છે? અગિયાર મીટર. બી બરાબર, ચલો હું પંદર મીટર લઈ લઉં અને સી બરાબર લઈ લઉં છ મીટર. તમે કોઈ પણને એબીસી કહેવાય, બરોબર? એમાંથી તમારો દાખલો ખોટો પડે નહીં. ઓકે, હવે આપણે જાણીએ છીએ હેરોનનું સૂત્ર શું છે? તો કે વર્ગમૂળમાં S S minus A, S minus B, S minus C, આ પ્રમાણે છે ને? ઓકે, જ્યાં એસ આપણે શું કહીએ છીએ? આ એસ એટલે અર્ધ, વાહ ભાઈ વાહ, અર્ધ પરિમિતિ. એનો મતલબ એવો થાય કે પરિમિતિ એટલે શું? તો કે ત્રણેય બાજુનો સરવાળો, અને અર્ધ એટલે એને બે વડે ભાગી દો. તો ત્રણેય બાજુનો સરવાળો કરીએ, અગિયાર મીટર વત્તા પંદર મીટર વત્તા છ ભાગ્યા બે, કેટલા મળશે જવાબ? બોલો. પંદર ને એક સોળ, સોળ ને દસ છવ્વીસ, છવ્વીસ છ બત્રીસ, બત્રીસ ભાગ્યા બે એટલે કેટલા થયા? સોળ મીટર. એસ કેટલા મળ્યા? સોળ મીટર. ઓકે, હવે આપણે ડાયરેક્ટલી હેરોનના સૂત્રનો ઉપયોગ કરીએ. તો હેરોનના સૂત્રની મદદથી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ, સમજી ગયા? ઓકે, એબીસી જાણીએ છીએ અને એસ જાણીએ છીએ. બસ આ ત્રણ કિંમત, ચાર કિંમત તમે જાણતા હોવા જોઈએ. કઈ ચાર? એસ અને એબીસી. ઓકે, એસ એ અર્ધ પરિમિતિ છે. ઘણી વખત દાખલામાં તમને માત્ર પરિમિતિ જ આપી દીધી હશે, સીધે સીધી પરિમિતિ આપી હશે. જેમ કે તમને કીધું છે કે એક ત્રિકોણ છે જેનું પરિમિતિ એકસો એંસી મીટર છે, તો તમે એની અર્ધ પરિમિતિ શોધી શકો? એસ કેટલા મળે? એકસો એંસીના અડધા નેવું. ચલો આ બધી કિંમત મૂકીએ. એસ બરાબર કેટલા છે આપણી પાસે? સોળ. સોળ માઇનસ એ એટલે અગિયાર, પંદર અને છ. ચલો સોળ ગુણ્યા સોળ માઇનસ અગિયાર એટલે પાંચ, ગુણ્યા સોળ માઇનસ પંદર એટલે એક, ગુણ્યા સોળ માઇનસ છ એટલે દસ. આમનો ગુણાકાર થાય કેટલો? પણ આપણે આમે વર્ગમૂળ દૂર કરવાનું છે, તો પહેલાં એનો ગુણાકાર નહીં કરીએ, અવયવ પાડશું. શું કરશું? અને મેં તમને કીધું હતું કે અવયવ માટે જે સંખ્યા બે વખત આવે ને એને વર્ગમૂળની બહાર એક વખત લઈ લેવાની.
વર્ગમૂળની અંદર બે વખત હોય ને એને વર્ગમૂળની બહાર એક વખત લખી નાખવાની. ચાલો, સોળ એટલે કે ચોગું ચોગું સોળ, તો સોળ તો વર્ગ છે કોનો? ચારનો. તો બાર શું લખી નાખું? ચાર. પાંચ લખું બીજા, એકને લખવાની જરૂર નથી. અને ફરીથી પાંચ ગુણ્યા બે દસ થાય. મેં દસના અવયવ પાડી દીધા, પાંચ ગુણ્યા બે. તો જો મેં તમને શું કીધું હતું, વર્ગમૂળમાં જે કિંમત બે વખત આવતી હોય તેને ઉપાડીને સીધી બહાર મૂકી દેવાની. કેટલી વખત? એક વખત. હા, પણ બાર જેટલી પણ કિંમતો ભેગી થાય ને એ બધાનો શું કરવાનો? ગુણાકાર. શું કરવાનો? જેમ કે ચાર ભેગા થયા હતા, પછી કોણ આવ્યું? મતલબ પાંચ બે નીકળી ગયા કહેવાય, સમજ્યા કે નહીં? તો હવે વર્ગમૂળમાં વધ્યું કોણ? બે. ચલો ચાર પાંચ ચોક વીસ, પાંચ ચોક વીસ, વર્ગમૂળમાં બે. એકમ શું આવશે મને કહો? મીટરનો વર્ગ. કેમ કે બધી કિંમતો શેમાં આપી છે? મીટરમાં, બરોબર. સેન્ટીમીટરમાં આપી હોય તો શું હોત? તો આ જે રંગ કરવાવાળો આટલો ભાગ છે ત્રિકોણનો, એનું ક્ષેત્રફળ થાય છે વીસ વર્ગમૂળમાં બે મીટરનો વર્ગ. ખ્યાલ પડશે? ઓકે.